ભારતના અર્થશાસ્ત્રના ચાણક્ય તરીકે જાણીતા એવા ભારતના પૂર્વ વડાપ્રધાન એવા મનમોહન સિંહે એમ્સમાં પોતાના છેલ્લા શ્વાસ લીધા છે. ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન અને અર્થશાસ્ત્રી ડોક્ટર મનમોહન સિંહનું બાણું વર્ષની ઉંમરે ગઈકાલે રાત્રે નિધન થયું છે. મનમોહન સિંહ એ ભારતના તેરમા વડાપ્રધાન હતા, જ્યારે તેમણે બે હજાર ચારથી બે હજાર ચૌદ સુધી પોતાની દસ વર્ષની જિંદગી જીવન તેમણે ભારત માટે કુરબાન કર્યું છે. તો આજે તેમના પાર્થિવ શરીરને તેમના ઘરે રાખવામાં આવશે. તેમની પુત્રી વિદેશ રહેતી હોવાથી તે આવતીકાલે ભારત આવશે ત્યારે રાજકીય સન્માન સાથે તેમનું અંતિમ સંસ્કાર કરવામાં આવશે. તો તેમના સન્માનને લઈને છવ્વીસ ડિસેમ્બરથી એક જાન્યુઆરી સુધી રાષ્ટ્રીય શોક જાહેર કરવામાં આવ્યો છે. આવતીકાલે રાજકીય સન્માન સાથે પૂર્વ વડાપ્રધાનના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. મનમોહનસિંહના પાર્થિવ દેહને વતન લવાયો છે ત્યારે નિવાસસ્થાને અંતિમ દર્શન માટે પાર્થિવ દેહ રાખવામાં આવશે. તો હાઈ કમિશનર અને દૂતાવાસમાં પણ અડધી કાઠીએ રાષ્ટ્રધ્વજ ફરકશે. તમામ સરકારી કાર્યક્રમો રદ કરવામાં આવ્યા છે. ત્યારે પીએમ નરેન્દ્ર મોદી દ્વારા મનમોહનસિંહના ઘરે પહોંચીને તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. તેમના સાથે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને જેપી નડ્ડા પણ હાજર હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પણ આજના પૂર્વ નિર્ધારિત કાર્યક્રમો રદ કરવામાં આવ્યા છે. ભૂતપૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહનું અવસાન થતાં સદગતિના સન્માનમાં જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે રાષ્ટ્રવ્યાપી જે શોક જાહેર કરવામાં આવ્યો છે તેને અનુલક્ષીને આજના તમામ કાર્યક્રમ રદ કરવામાં આવ્યા છે.